કેમ છો મિત્રો? આરકે મોટિવેશનમાં હાર્દિક તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છે કે મોટિવેશન વિડીયો જે તમને ઘણું સમજાવવા લાયક છે, તો આ વિડીયો જરૂરથી જોજો ને આ વિડીયો જોવા સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ બી કરજો, તેથી તમને નવા વિડીયો અમારા મળતા રહે. તો ચલો મિત્રો, જુઓ આ વિડીયો અને ઘણું સમજાવવા લાયક છે.
યાર, અહીં ટૂંક સમયમાં ઘણું બધું કમાઈ લેવું છે, ટૂંક સમયમાં ઘણું બધું કરી નાખવું છે, આમ જો બંગલો બનાવી લઉં, આમ જો પ્રોપર્ટી બનાવી લઉં ને પછી સારામાં સારી છોકરી સાથે લગ્ન કરું. આ માનસિકતા આ સમાજના લોકોએ, નવા સમાજમાં જે છોકરાઓ ઊભા થાય છે ને, કે જેમની એજ થાય છે હવે મેરેજની, એનામાં માનસિકતા નાખી દીધી છે, ઘર કરાવી દીધી છે. કમાજે, નહીં કમા તો સારી છોકરી નહીં મળે. એના કારણે છે ને આ રેસની અંદર આ છોકરાઓ લાગી ગયા છે અને છેલ્લે મહેનતની કમાણીથી એટલું બધું ભેગું ના થાય એટલે આ જ છોકરા બે નંબરના ધંધે ચડે, બે નંબરના ધંધે ચડે, સારું કમાવા મળે ને એમાં જો પકડાઈ તો એનો એ સમાજ પાછો શું કહે છે ખબર? <laughs> ખબર જ હતી, બે નંબરનો ધંધો કરતો હતો. આ સમાજને ક્યાંય પહોંચાય એમ જ નથી.
મિત્રો, તમે વિડીયો જોઈને સમજી જ ગયા હશે કે વિડીયો ઘણું સમજાવવા લાયક છે. તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.